નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પરષોત્તમ રૂપાલા સામે વિરોધમાં ક્ષત્રિયોનો મહાસંગ્રામ જોવા મળી રહ્યો છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં ક્ષત્રિયોની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને જેમાં કરણસિંહ ચાવડાએ ઘણા બધા મહત્વના મુદ્દાઓ પર વાત કરી છે. કરણસિંહ ચાવડા દ્વારા આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, તો સાથે જ પોલીસ અને સરકાર પર ગંભીર આક્ષેપો ક્ષત્રિય સમાજ દ્વારા લગાડવામાં આવ્યા છે. પોલીસ અને સરકાર પર ક્ષત્રિય સમાજે આરોપ લગાવ્યો છે. પોલીસ સરકાર નિંદનીય કૃત્ય કરી અને સમાજને ભડકાવવાનું કામ કરી રહી હોવાની વાત કરણસિંહ ચાવડાએ કરી છે. તો આ સાથે જ તેઓએ કહ્યું હતું કે તમામ સંગઠનો દ્વારા કાલ સાંજ સુધીમાં ચર્ચા કરવામાં આવશે. તો સાથે ભાજપમાં
તૈયારીમાં છે અને આવતીકાલે 13 તારીખે પણ અમારા બે મહાસંમેલન છે જિલ્લાના, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લાનું સંમેલન 11 વાગે હિંમતનગર ખાતે છે. એ જ તારીખે સાંજે નર્મદા અને ભરૂચ જિલ્લાનું સંમેલન 3:30 કલાકે ભરૂચ ખાતે છે. એટલે પ્રદેશ કમલમમાં અમે જવાના નથી. મેં જે આહવાન કર્યું છે પ્રદેશ કમલમ માટે નથી, ફરીથી ચોખવટ કરું, જે નગર, તાલુકા અને જિલ્લા કક્ષાએ જે કમલમ કાર્યાલય આવેલા છે એમાં અમારા આગેવાનો, કાર્યકરો, માતાઓ, બહેનો ખૂબ શાંતિથી, જરા પણ ઉશ્કેરાટ વગર, સંયમથી, કારણ કે ઘણા બુદ્ધિજીવીઓનો મારા પર ફોન આવે છે, એમણે કીધું કે ક્ષત્રિય સમાજ અને આટલો બધો સંયમ, પણ અમે ભગવાન રામના વંશજો છીએ. એટલે આ સ્ટડી કેસ થવાનો છે. ભવિષ્યમાં કોઈને પીએચડી કરવી છે ને ક્ષત્રિય સમાજના આંદોલનો, તો એ સ્ટડી કેસ થવાનો છે. એટલે અમે કોઈ ઉશ્કેરાટ કર્યા વગર શાંતિપૂર્ણ રીતે અમારા કાર્યક્રમો યોજી રહ્યા છીએ.
અચ્છા, મહાસંમેલન માટે કોઈ પર્ટિક્યુલર આંકડો નક્કી થયો છે કે કેટલી સંખ્યામાં લોકો એકત્રિત થશે ત્યાં?
અને એક સંમેલન માટે બાપુ, અત્યારે ચૂંટણીનો માહોલ છે ને આમ પણ કોઈ આવા સંમેલન થતા હોય તો એના માટેની મંજૂરી પણ લેવાની હોય છે, તો એ મંજૂરી લઈને જો ન મળે તો પછી આગળનું શું?
જો મેં આપના હમણાં પણ કીધું કે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી અને તંત્રને વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં દરેકને અધિકાર છે અભિવ્યક્તિનો. એટલે હું આશા રાખું છું કે આજે અમારા આગેવાનો જવાના છે મામલતદાર શ્રી જોડે અને એમને મંજૂરી મળી જશે. જો અમને મંજૂરી નહીં મળે તો ભારતીય જનતા પાર્ટીની એની સભાઓ કરવા માટે કઈ રીતે મંજૂરી મળશે? તો લોકશાહીમાં બે તો ધોરણો હોય નહીં, અને અમારું રાજકીય સંમેલન નથી, અમારું સામાજિક સંમેલન છે. અને મારે જ્યાં સુધી વાત થઈ છે ત્યાં સુધી અમારી સભાને, સંમેલનને મંજૂરીનો કોઈ પ્રશ્ન આવશે નહીં, મંજૂરી મળી જ જવાની છે. અને અમે ડંકાની ચોટ ઉપર ત્યાં આગળ સંમેલન કરવાના છીએ, કરવાના છીએ. મંજૂરી મળે તોય કરવાના છીએ, મંજૂરી ના મળે તોય કરવાના છીએ. આ બહુ સ્પષ્ટ સંદેશો હું આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના પ્રજાજનોને, ક્ષત્રિય સમાજને આપવા માંગુ છું. અને અમારો પ્રયત્ન એ રહેશે કે ક્યાંય પણ સંયમ ના તૂટે અમારા લીધે અમારા.
ક્ષત્રિય સમાજને, અને અમારો કોઈ વાંક નથી, અમે ટિકિટ લેવા ઉતર્યા છીએ, અમે કોઈ લાભ લેવા ઉતર્યા છીએ, અમે અમારી કોઈ માગણી મનાવવા ઉતર્યા છીએ? ના, અમારી અસ્મિતા ગવાઈ છે. અને અમારી બહેનોમાં એટલો બધો આક્રોશ, એટલો બધો આક્રોશ કે રોજ મને ફોનો આવે છે. અમારી બહેન અમારે સીધો ફોન ના કરી શકે તો ભાઈના જોડે જશે અને કહેશે કે અમારે સંકલન સમિતિ જોડે વાત કરવી છે, અમારા કરણસિંહભાઈ જોડે વાત કરવી છે. કોઈ બેન અમને સીધો ફોન ના કરે એ અમારી મર્યાદા છે. રોજ 100 ફોન આવે છે વિનંતી કરતા કે તમે આ બાબતે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ના થાય ત્યાં સુધી અને આ મુદ્દે બીજું કોઈ સમાધાન કરતા નહીં. અમે કટિબદ્ધ છીએ, પણ એક વ્યક્તિના કારણે આવું થતું હોય, જેમ સંત સમાજ અમને કહે છે, અમને વાત કરે છે, એમના કરવાનો અધિકાર છે, એવું એ પુરુષોત્તમ રૂપાલા જઈને કહી દે કે તો હિન્દુત્વને નુકસાન થાય છે, સનાતન ધર્મને નુકસાન થાય છે, આ દેશની પ્રગતિ અટકી રહી છે, આગળ શું થશે અમને ખબર નથી. તો આખા સમાજને સમજાયા વગર પુરુષોત્તમભાઈ એક વ્યક્તિ છે, એક વ્યક્તિને સમજાવો ને એ સરળ પ્રક્રિયા રહેશે. કેમ છે કે પુરુષોત્તમ રૂપાલાને રદ કરો, અમારું આ સામાજિક આંદોલન ચાલી રહ્યું છે, તો અમારા સમાજનો ટેકો છે કે ભાઈ તમે જે કરો છો એમાં ગુજરાતના તમામ જિલ્લાઓ, 33 જિલ્લાઓ માં આ વિરોધ છે, આ વિરોધ ચાલી રહ્યો છે. અમે ક્યાં મત આપવો, શું મત આપવો એવી કોઈ વાત જ નથી કરી. હજુ અમે કહીએ છીએ કે અમારો વિરોધ ફક્ત રૂપાલા પૂરતો છે, હજુ કહીએ છીએ. પણ આ સ્વયંભૂ એમની રીતે કે ભાઈ રૂપાલાને બદલો તો શું થશે, તો એક સીટ નહીં બીજી સીટો પર આવી જશે. અને ગુજરાતમાં નહીં, આજે મેં મીડિયામાં જોયું, રાજસ્થાનમાં પણ ચાલુ થઈ ગયું, હરિયાણામાં પણ ચાલુ થઈ ગયું, મધ્યપ્રદેશમાં પણ ચાલુ થઈ ગયું, કાલે કર્ણાટકમાં પણ ચાલુ થઈ ગયું, હરિયાણામાં પણ ચાલુ થઈ ગયું. ત્યાંથી પણ અમને ફોન આવે છે, અમે તમારી સાથે છીએ, અમે તમારી સાથે છીએ. એટલે અત્યારે જે વિરોધ થઈ ગયો છે એ આક્રોશના સ્વરૂપે છે.
કરણભાઈ, તમે કીધું કે રૂપાલા સાહેબની તમે ટિકિટ કેન્સલ નહીં થાય તો વિરોધ કરશો, 26એ 26 બેઠક પર કરશો, તો પછી ધારો કે ટિકિટ કેન્સલ નથી થતી તો તમે શું કોંગ્રેસને સપોર્ટ કરવાનું કહેશો?
જો મેં અત્યારે કોઈ સપોર્ટની અને વિરોધની વાત જ નથી.
કંઈક તો કહેવું પડશે ને કે નોટા કરાવશો.
એ અમે અમારી એમાં શું છે કે અમારા 550 સંગઠનો છે, એની 90 સંસ્થાઓની સંકલન સમિતિ છે, એની 20 જણની કોર કમિટી છે. એટલે અમારે કોઈ પણ નિર્ણય લેવાનો થશે.